કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું એક નવો ટોપિક હાઇડ્રોકાર્બન માં આપણે આલ્કાઇન ભણીએ છીએ, તો એ આલ્કાઇનના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મ. તો ચાલો જોઈએ પહેલા ભૌતિક ગુણધર્મ. મિત્રો, પહેલા ત્રણ સભ્ય, આમાં પ્રથમ સભ્ય એટલે બે કાર્બનથી શરૂ થાય. પ્રથમ ત્રણ સભ્ય એટલે 2, 3 અને 4 કાર્બન સુધીના એ બધા કેવા? વાયુ. પછીના 8 એટલે 5, 6, 7, 8, 9, 10, 11, 12 એ બધા કેવા? પ્રવાહી છે. અને પછી બધા જે વધે છે એ બધા એમાં આવશે સોલિડ. ફરીથી એકવાર, પ્રથમ ત્રણ એટલે 2 થી 4, પછીના 8 પ્રવાહી અને પછીના સભ્ય બધા કેવા આવશે? ઘન. હવે પાણીમાં થોડા દ્રાવ્ય, પાર્શિયલ દ્રાવ્ય થાય પાયબંધને કારણે પાણીમાં થોડા દ્રાવ્ય, પણ કાર્બનિક દ્રાવક CCl4, benzene, acetone, આલ્કોહોલમાં વધુ દ્રાવ્ય છે. ખ્યાલ આવ્યો? ચાલો, હવે આલ્કાઇનને વધુ ધ્રુવીયતા ધરાવતા, એટલે આલ્કાઇન જે છે એ આલ્કેન અને આલ્કિનની સાપેક્ષમાં ધ્રુવીયતા વધારે, કેમ કે આમાં બે પાઈ બોન્ડ, બે પાઈ બોન્ડને કારણે એનું ઉત્કલન બિંદુ, ગલન બિંદુ અને ઘનતા એ આલ્કિન અને આલ્કેન કરતાં વધારે હોય છે. કારણ શું? તો કારણ એક જ, એનામાં વધુ ધ્રુવીયતા છે, કારણ કે એમાં બે બે પાઈ બોન્ડ રહેલા છે. અણુ ઉત્કલન બિંદુ વાળું મેં ટોપિક સિમ્પલ શીખવાડ્યો છે કે ભાઈ બોઇલિંગ પોઈન્ટ જે છે એ તેના અણુભારના સમપ્રમાણમાં અને તેની જે શાખા છે એટલે કે જે બ્રાન્ચ છે એના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. અણુભારના સમપ્રમાણમાં અને શાખાના વ્યસ્ત પ્રમાણમાં કોણ? Boiling point. તો બોઇલિંગ પોઈન્ટ એ અણુભારના સમપ્રમાણમાં અને બ્રાન્ચના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ હતા એના ભૌતિક ગુણધર્મ. હવે જોઈશું રાસાયણિક ગુણધર્મ. તો આલ્કાઇનના રાસાયણિક ગુણધર્મ બે પરિબળ પર આધાર રાખીએ છીએ, એક પાઈ બોન્ડ અને એક જે છે એ એનું એસિડિક ગુણ. જોઈએ પાઈ ઇલેક્ટ્રોનની હાજરી. આલ્કિનની જેમ આલ્કાઇનમાં પણ નિર્બળ પાઈ બંધ છે ને, એના કારણે તે પણ સરળતાથી ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા આપે, કારણ કે પાઈ બોન્ડ જે છે એ ઇલેક્ટ્રોન છે, તો ઇલેક્ટ્રોન અનુરાગી અને ડબલ બોન્ડ જે છે એને કારણે આપણે શું કહીશું? યોગશીલ પ્રક્રિયા. તો આલ્કિનની જેમ આલ્કાઇન પણ, કોની જેમ કોણ? આલ્કિનની જેમ આલ્કાઇન પણ શું આપે? ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા આપે. પણ એક ધ્યાન રાખો, કાર્બન કાર્બન ત્રિબંધ એટલે કે આલ્કાઇન એ દ્વિબંધ કરતા ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા પ્રત્યે ઓછા સક્રિય છે. આલ્કાઇન ઓછા સક્રિય છે આલ્કીન કરતા. કેમ એ હમણાં આપણે જોઈશું, હમણાં જોતા રહો. ચલો, વધુમાં ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા સાથે કોણ? આલ્કાઇનની વાત છે. ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા તો આપે જ છે, એની સાથે જો ન્યુક્લિયોફાઇલ હોય તો ન્યુક્લિયોફાઇલની હાજરીમાં કેન્દ્ર અનુરાગી યોગશીલ પ્રક્રિયા પણ આપે. જોજો, ઇલેક્ટ્રોફાઇલ હશે તો ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા, પણ ન્યુક્લિયોફાઇલની હાજરી હશે તો એ કેન્દ્ર અનુરાગી યોગશીલ પ્રક્રિયા પણ આપશે. આ સમજ પડી? હવે જોઈએ એસિડિક હાઇડ્રોજન પરમાણુની હાજરી, આ બીજું પરિબળ છે. ત્રિબંધ ધરાવતા કાર્બન સાથે જોડાયેલો હાઇડ્રોજન પરમાણુ છે એ સરળતાથી બેઝ દ્વારા દૂર થાય છે. તેથી એસિટિલિન એટલે કે અને વન આલ્કાઇન કોઈ બી, તો આ જે છે ને એસિડિક પ્રોટોન કહીશું. કાર્બન કાર્બન ત્રિબંધ સાથે જોડાયેલો આ હાઇડ્રોજન, કાર્બન કાર્બન ત્રિબંધ સાથે જોડાયેલો આ હાઇડ્રોજન, આ હાઇડ્રોજન, તો ત્રિબંધ ધરાવતા કાર્બન સાથે જોડાયેલો હાઇડ્રોજન એસિડિક હાઇડ્રોજન. કેવો હાઇડ્રોજન કહેવાય એને? Acidic hydrogen. હવે એસિડને શું પસંદ હોય? બેઝ. સામે બેઝ હશે તો ઇઝીલી દૂર થઈ જશે, તો એ સરળતાથી પ્રબળ બેઝ દ્વારા દૂર થાય છે. માટે આ બધા કેવા છે? નિર્બળ એસિડ. કેવા એસિડ છે? નિર્બળ. જો જુદા જુદા સીએચ બંધમાં હવે મસ્ત વસ્તુ છે. જો આ કોણ છે? તો કે આલ્કેનમાં આવું. આ ક્યાં આવે? તો કે આલ્કિનમાં. અને આ ક્યાં આવે? તો કે આલ્કાઇનમાં. આલ્કેનમાં કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બોન્ડ હોય, આમાં ડબલ બોન્ડ હોય, અહીંયા ટ્રિપલ બોન્ડ હોય. આમાં સંકરણ કયું થાય? તો આમાં સંકરણ થાય sp3, આમાં સંકરણ થાય sp2 અને આમાં સંકરણ થાય ખાલી sp. હવે આપણે પર્સન્ટેજ એસ જોવાના છે, એસનું ટકાવાર પ્રમાણ. તો બે જ હોય, બે પાર્ટનર હોય તો બંનેના 50-50, તો આમાં એસ પર્સન્ટેજ 50%, આમાં એસ પર્સન્ટેજ 33% અને પહેલામાં ચોથો ભાગ એટલે 25%. 50, 33 ને 25. મિત્રો, આનું મેઇન એપ્લિકેશન શું છે? Percentage S is proportional to એસિડિકતા.
પહેલું આ ધ્યાન રાખવાનું છે અને બીજું કે ઇલેક્ટ્રોનેગેટિવિટી પ્રપોર્શનલ ટુ એસિડિકતા. આ બે પોઈન્ટ તમારે ધ્યાન રાખવાના છે. પર્સન્ટેજ એસ એ એસિડિકતાના સમપ્રમાણમાં છે અને ઇલેક્ટ્રોનેગેટિવિટી પણ એસિડિકતાના સમપ્રમાણમાં છે. તો જો એસના પર્સન્ટેજ ઇલેક્ટ્રોન પી ઇલેક્ટ્રોન એટલે એસ ઇલેક્ટ્રોન જે છે એ પી ઇલેક્ટ્રોન કરતાં કેન્દ્રથી વધુ નજીક હોય. કોણ? S electron. S electron એ પી ઇલેક્ટ્રોન કરતાં કેન્દ્રથી વધુ નજીક હોય, એટલે બંધમાં હાજર ઇલેક્ટ્રોન વધુ એસ ગુણ ધરાવતા હોય તો એ કેન્દ્રથી વધુ નજીક હોય. તો આલ્કાઇનમાં જે સીએચ બંધમાં એસ ગુણધર્મ ધરાવે છે વધુ 50%, જે આપણે હમણાં જોયું. પરિણામે આ બંધના ઇલેક્ટ્રોન એ કાર્બનના કેન્દ્ર દ્વારા વધુ પ્રબળતાથી જોડાયેલા હોય અને વધુ પ્રબળતાથી જોડાયેલા હોય માટે આ ટાઈપની વસ્તુ હોય તો આ હાઇડ્રોજન બંધ જે છે એ પ્રોટોન તરીકે સરળતાથી દૂર થઈ જાય. તો આ બધી વસ્તુ યાદ રાખવી હોય ન રાખવી હોય તો કાંઈ નહીં, મેં તમને એક મસ્ત સૂત્ર આપ્યું છે, કહ્યું કે પર્સન્ટેજ એસ જેટલા વધારે હોય એટલી એની એસિડિકતા વધારે હોય, એસિડિક વધારે એટલે સરળતાથી પ્રોટોન દૂર કરી શકે છે. તો એ જ વસ્તુ અહીંયા છે. આખી લાઈનનું એક જ સારાંશ છે, પર્સન્ટેજ એસ ચલે છે શું? એસિડિકતા. જો અહીંયા જો આમાં સંકરણ sp3 sp2, આમાં sp3, આમાં sp. Ready? ચાલો હવે આ જે બંને છે એની અંદર તો તમારે ખાલી જોવાનું છે જે આ રે છે પ્લસ આ ઇફેક્ટ, એસિડિકતા જે શું કરશે? ઘટાડશે અને પાણીની એસિડિકતા વધારાશે. મિત્રો તો આ તો તમને ખ્યાલ આવી ગયો, પણ આ ઇલેક્ટ્રોનેગેટિવિટીને કારણે આવશે અમોનિયાવાળું. ઇલેક્ટ્રો કાર્બન કરતાં નાઇટ્રોજન ઇલેક્ટ્રોનેગેટિવિટી વધારે છે, તો પહેલાં કરતાં આ કેવો હશે? એસિડિક વધારે. પર્સન્ટેજ એસ પહેલાં જોઈ લીધા, પછી તમારે ઇલેક્ટ્રોનેગેટિવિટી જુઓ, sp3 sp3, percentage S તો સમાન છે, તો કાર્બન કરતાં નાઇટ્રોજનની ઇલેક્ટ્રોનેગેટિવિટી વધારે છે માટે એસિડિક વધારે છે. પણ આના કરતાં આ એ પાછો એસિડિક વધારે છે, આ ઇઝીલી ડોનેટ કરી શકશે આની સાપેક્ષમાં, કે એની અંદર લોન પેર બી આવશે અહીંયા.
ખ્યાલ આવ્યો? ચાલો, તો આ તો ક્રમ ખબર પડી ગઈ આપણને. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. સૌથી પહેલાં શું જોવાના છે? Percentage S. જેટલા પર્સન્ટેજ એસ વધારે હશે એટલી એસિડિકતા વધશે. Percentage S same to same આવી જાય તો શું જોવાનું છે? ઇલેક્ટ્રોનેગેટિવિટી. માટે એના કરતાં આ વધારે છે. આના કરતાં વધારે કેમ? ટર્મિનલ હાઇડ્રોજનને કારણે ઇઝીલી બંને એચને રિમૂવ કરી શકે છે, માટે આના કરતાં આ જે છે એ વધારે એસિડિક છે. બાકી તો આ તો છે જ, એ કાર્બન ઓક્સિજન છે, પણ આમાં એક પ્લસ આ ઇફેક્ટ લાગી ગઈ છે અને આમાં એવું કોઈ છે નહીં. આ વસ્તુ તમે ભણેલા છો એટલે એ તમને ખ્યાલ જ આવશે. યોગશીલ પ્રક્રિયા મિત્રો, યોગશીલ પ્રક્રિયા જોઈએ એટલે આપણે શું કરવાનું છે? હાઇડ્રોજન કાર્બન કાર્બન દ્વિબંધ હોય તો એ બંને કાર્બનને આપણે આપશું શું? તો કે હાઇડ્રોજન હોય તો એક એચ અહીંયા, એક એચ અહીંયા. જોઈએ આલ્કાઇનની હાઇડ્રોજનેશન સિમ્પલ આપણે ભણેલા પીડી, પીટી અને એના. યાદ કરો મિત્ર એ દિવસ કે જો તમે પીડી અને પીટીનો યુઝ કરો છો તો તમારે રૂમ ટેમ્પરેચરે પણ આ કામ થઈ જાય છે, પરંતુ નિકલ યુઝ કરશો તો તમારે ડેલ્ટા અને દબાણની જરૂર પડશે. હા બોલો, હા આવ્યું તો આવું. તો આમાં ખાલી રૂમ ટેમ્પરેચરે કામ થાય છે, જ્યારે આની અંદર તમારે ડેલ્ટા દબાણની જરૂર પડે છે. આ પ્રક્રિયાને હાઇડ્રોજન એડ કરો છો માટે એને શું કહેવાય? હાઇડ્રોજનીકરણ. મતલબ હાઇડ્રોજનીકરણ જે છે, હાઇડ્રોજન એડ કરો છો. જોઈએ અહીંયા જો એનઆઈ લીધું છે, ટેમ્પરેચર આવી ગયું છે, બે એચ છે, એક આ કાર્બનને આપશું, એક આ કાર્બનને આપશું, એક બોન્ડ તૂટશે, આલ્કિન. ફરી પાછું જોશું, સેમ ટુ સેમ, એક આ કાર્બનને આપશું, એક આ કાર્બનને આપશું, બની ગયો. અહીં આલ્કાઇનમાંથી આલ્કિન અને આલ્કિનમાંથી આલ્કેન, એટલે બનશે તો ફાઇનલ પ્રોડક્ટ આલ્કેન જ, વચ્ચે તો નહીં ઊભું રહે. ઊભું રાખવું હોય તમારે એટલે આલ્કિન જ જોતો હોય, ફર્ધર તમારે હજી ફરી આગળ તમારે આ પ્રક્રિયાને આગળ લઈ જવી ન હોય તો શું યુઝ કરીએ છીએ? લિન્ડલર ઉદ્દીપક. તો જો લિન્ડલર ઉદ્દીપકની હાજરીમાં પીડી CaCO3 આપણે ભણેલા છે, ક્વિનોલિન અથવા નિકલ બોરેટ, તો એ શું કરે છે? તો આલ્કાઇન એને સીસ આલ્કિનમાં આપશે. જોઈએ આ છે લિન્ડલર કેટાલિસ્ટ. યાદ કરો, લાસ્ટ લેક્ચરમાં મેં કીધેલું કે આની અંદર તમારે શું આવશે? સીસ, અને પ્રવાહી એમોનિયા આવે તો ટ્રાન્સ, અમોનિયાનો ત્રાસ યાદ કરો, એનિમાનો ત્રાસ, અને લિન્ડલાર હોય તો સીસ. તો અહીંયા સીસ આલ્કિન બનશે. સીસ કોને કહેવાય? કાર્બન કાર્બન દ્વિબંધની એક જ સાઈડ સેમ અણુ છે. જો કાર્બન કાર્બન દ્વિબંધ છે, એની સેમ સાઈડ આર અને are dash આપેલા છે, તેનો મિનિંગ થયો આ સીસ આલ્કિન. કયો આલ્કિન કહેવાય એને? સીસ આલ્કિન. હવે પ્રવાહી અમોનિયામાં સોડિયમ ની હાજરીમાં ટ્રાન્સ આપશે, બર્ચ રિએક્શન જેને આપણે કહીએ, બર્ચ રિડક્શન. પ્રવાહી એમોનિયા સોડિયમ સાથેની રિએક્શન કરાવશો તો ટ્રાન્સ મળશે. ટ્રાન્સની અંદર ક્રોસમાં હશે, સીસમાં એક બાજુ છે, ટ્રાન્સમાં ક્રોસ. આને કહેવાય સીસ આલ્કિન, આને કહીશું આપણે ટ્રાન્સ આલ્કિન. ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયા. જો યોગશીલ પ્રક્રિયા કે જ્યાં ઇલેક્ટ્રોન અનુરાગીને શરૂઆતમાં ઉમેરવામાં આવે છે. ઇલેક્ટ્રોન અનુરાગીને એટલે કોણ? બરાબર, ઇલેક્ટ્રોન અનુરાગી પ્રક્રિયક ને શરૂઆતમાં ઉમેરવામાં આવે છે. આલ્કાઇનની લાક્ષણિક પ્રક્રિયા ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા છે, એટલે યોગશીલ પ્રક્રિયા થશે. પણ આલ્કાઇનની આ ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા આલ્કિન કરતાં ઓછી કેમ? જે આપણે હમણાં કીધેલું કે તમે ખાલી જોતા રહો, આગળ તમે ભણશો ત્યાં આવી જશે. હવે આપણે એની વાત કરીએ છીએ. જો તો આમાં કાર્બન કાર્બન ટ્રિપલ બોન્ડમાં પાઈ ઇલેક્ટ્રોન જે છે એ કાર્બન કેન્દ્ર દ્વારા જકડાયેલા છે, આથી ઇલેક્ટ્રોન અનુરાગી સાથે પ્રક્રિયા સરળતાથી પ્રાપ્ત કરી શકતા નથી. મિત્રો જોજો, આલ્કેનમાં તો એવું કંઈ આવે નહીં, આલ્કિનમાં તો કે કાર્બન કાર્બન વચ્ચે, કાર્બન કાર્બન વચ્ચે તો કે દ્વિબંધ હોય એમાં એક સિગ્મા એક પાય હોય, ત્રિબંધમાં એક સિગ્મા બે પાય હોય. તો આ પાય ઇલેક્ટ્રોન એ કાર્બન કેન્દ્ર દ્વારા જકડાયેલા છે અને જકડાયેલા છે, આથી તે ઇલેક્ટ્રોન અનુરાગી સાથે પ્રક્રિયા સરળતાથી કરતા નથી. હવે કોઈ વસ્તુને આપણે પકડી રાખ્યું હોય, સામેવાળા માંગે તો આપણે એને ઇઝીલી આપી શકતા નથી, અને ન ગમતી હોય તો ઇઝીલી તમે આપી શકો છો. તો આલ્કાઇન જે છે એમાં પાય ઇલેક્ટ્રોન કાર્બન દ્વારા જકડાયેલો છે, એ ઇઝીલી એને આપી શકે નહીં, અર્થાત ઇલેક્ટ્રોન અનુરાગી સાથે પ્રક્રિયા સરળતાથી પ્રાપ્ત થતી નથી. હવે જોજો, આ જોઈએ, આ છે આપણો H plus. હવે ધારો કે અહીંયા એચને આપણે અહીંયા લઈએ તો એ એચ અહીંયા આવશે, સમજો. તો એ પહેલાં અહીંયા આ રીતે થયું હશે, આ માઇનસ બન્યો હશે, આ પ્લસ બન્યો હશે.
તો જ આ પ્લસ ત્યાં માઇનસ સાથે આવશે, તો આ પ્લસ રહી જશે, એટલા માટે અહીંયા પ્લસ છે. તો આ જે બને છે, આ ધ્યાન રાખજો, આ રીતે બન્યો એક કાર્બોકેટાયન. તો એ કાર્બોકેટાયન જે બન્યો, હવે અહીંયા જુઓ, ચલો આ શું બન્યું? કાર્બોકેટાયન. હવે આલ્કિન જોઈએ, આ શું હતું? આલ્કાઇન, આલ્કિન. તો સેમ વસ્તુ, જો એચ અહીંયા આપણે લઈએ તો પ્લસ અહીંયા આવશે, તો આ પણ એક કાર્બોકેટાયન છે, અહીંયા પણ એક કાર્બોકેટાયન છે, આ બી એક કાર્બોકેટાયન છે. હવે આપણે એની સરખામણી કરીએ તો જે એ કાર્બોકેટાયન પેલો અને આ બીજો કાર્બોકેટાયન છે. દીકરા, આ જે કાર્બોકેટાયન છે એ વિનાઇલ, અને આપણે બધાને ખબર છે કે વિનાઇલ કાર્બોકેટાયન જે છે એ ઓછો સ્થાયી હોય છે. એ આપણે મિકેનિઝમવાળા ચેપ્ટરમાં ભણેલા છે. વિનાઇલ કાર્બોકેટાયન એ ઓછો સ્થાયી છે, જ્યારે આ જો 2 degree carbocation, 2 degree carbocation એ વધારે સ્થાયી છે. વિનાઇલ કાર્બોકેટાયન એ ઓછો સ્થાયી છે, 2 ડિગ્રી કાર્બોકેટાયન જે છે વધુ સ્થાયી છે. તો એનો અર્થ શું થયો કે આ ક્યારે બને છે અને આ ક્યારે બને છે? તો હમણાં આપણે જોયું એ પ્રમાણે આથી આપણે કહી શકીએ છીએ કે આલ્કિન ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા પ્રત્યે વધુ સક્રિય છે, કારણ કે એમાંથી વધુ સ્થિર બને છે. અને જ્યારે આપણે આ બનાવવા જઈ રહ્યા છીએ, આલ્કાઇનમાંથી જ્યારે બને છે ત્યારે એ વધુ સ્થિર નથી બનતા. તો તમને કોઈ એવું કામ કરવાનું કે તમે આ કામ કરો પણ તમને એમાં કાંઈ જ મળશે નહીં, તો તમે કામ કરવાના છો નહીં? જો નુકસાન થાય એવું આપણે કામ કરતા નથી, પહેલેથી ખબર હોય તો. તો સેમ વસ્તુ એવું થયું કે જ્યારે આલ્કાઇનમાં આપણે ઇલેક્ટ્રોન અનુરાગી જ્યારે યોગશીલ પ્રક્રિયા કરીએ છીએ ત્યારે જે મધ્યવર્તી બને છે તે ઓછો સ્થાયી છે, જ્યારે પેલાની અંદર જે છે કેવો સ્થાયી છે? વધારે, આલ્કિનનો વધારે સ્થાયી છે. તો એ કરશે એટલે એ વધારે એક્ટિવ રહેશે. કોની સાપેક્ષમાં? આની સાપેક્ષમાં. આથી આપણે કહી શકીએ છીએ કે આલ્કિન ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા પ્રત્યે વધુ સક્રિય છે, કારણ કે વધુ સ્થિરતા મળે છે. કોઈપણ કેમેસ્ટ્રીની અંદર આપણે જોઈએ, ઓર્ગેનિકમાં ખાસ કરીને, તો રિએક્શન એવી થવી જોઈએ કે અનસ્ટેબલથી સ્ટેબલ તરફ, અનસ્ટેબલથી સ્ટેબલ તરફ થશે, મતલબ અસ્થાયીમાંથી સ્થાયી તરફ તમે જશો તો એ પ્રક્રિયા સ્પીડમાં થશે. ક્લિયર? હવે અહીંયા જુઓ તો આ જ વસ્તુ થઈ ગયું કે આલ્કાઇન કરતાં આલ્કિનની ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા જે છે એ વધારે હોય છે.
તો મિત્રો, સમજ પડી? તો અહીંયા સુધી આપણે આ લીધું. હવે આપણે નેક્સ્ટ ટોપિકથી ફરીથી મળીશું. ત્યાં સુધી ખુશ રહો. Thank you for watching.